મહાનગરપાલિકા દ્વારા ઢેબા ચોકડી નજીક આવેલ સુપર ફેમિલી રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી. તેમ છતાં સક્ષમ અધિકારી નોટિસની અવગણના કરી પરવાનગી વગર રેસ્ટોરન્ટ પુનઃ ચાલુ કરી દેવામાં આવી હતી. ત્યારે મહાનગરપાલિકાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે સુપર ફેમિલી રેસ્ટોરન્ટ ખાતે પહોંચી હતી અને ફરીથી આ રેસ્ટોરન્ટને સીલ કરી દીધી. પરવાનગી વગર રેસ્ટોરન્ટ પુનઃ ચાલુ કરવામાં આવતા રેસ્ટોરન્ટ માલિક તથા મેનેજરો સહિત ત્રણ સામે પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો.
Jamnagar બાયપાસ ઉપર આવેલ હોટલ સુપર ફેમિલી રેસ્ટોરન્ટની અંદર ગઈકાલના રોજ ફાયર સેફ્ટી વિભાગ તેમજ ઇન કાર્યપાલક ઇજનેર તેમજ પોલીસ દ્વારા ચેકિંગ કરતા તેની અંદર Gujarat Fire Prevention Life and Safety Measures Act બે હજાર તેર અનુસંધાને પૂર્ણ કાર્યવાહી કરેલ ના હોય તેમને નોટિસ ફટકારવામાં આવે. નોટિસ ફટકારી અને હોટલની અંદર બંધ કરવાની સૂચના કરવામાં આવે. જે નોટિસની અવગણના કરી હોટલ માલિક જીતેન્દ્ર કરથગરા દ્વારા હોટલ ફરીથી ચાલુ કરવાની કરવામાં આવતા તંત્રના ધ્યાને આવતો તંત્રના નાયબ કાર્યપાલક ઇજનેર જેએમસીના નીતિન કુમાર રવિશરણ દીક્ષિત દ્વારા પંચ બી પોલીસ સ્ટેશનની અંદર આજરોજ ફરિયાદ કરવામાં આવેલ છે. જે ફરિયાદની અંદર આઈપીસી કલમ ત્રણસો છત્રીસ, એકસો અઠ્યાસી અને એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરેલ છે. આ ગુનાના કામે ત્રણ આરોપી વિરુદ્ધમાં અત્યારે હાલ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેમાં હોટલના માલિક છે જીતેન્દ્રભાઈ અને હોટલના મેનેજર શ્રી વિશાલ કોટક અને વિરેન બોરાના વિરુદ્ધ ગુનો દાખલ.
અરવલ્લી જિલ્લામાં.